સંતુભા, હારું, આજ તો આ દૂધી બુધી વાઈ છે તે ના હોય તો હવે થોડું થોડું બહાર નીકળ્યું છે તે ના હોય તો વેચવાન કરીએ હવે.
હા.
હા.
હા, વેચવાનું કરવું પડે.
તાણ.
વેચવાનું કરવું પડે, નક હોય છે ને ભૂંડ ને ગાયો વધારે આવે છે, આ ભજવાળ કરશી આ બધું.
હા. એટલે પાછળ નદી ખરી કે એના લીધે.
હા, એના કારણ.
બરોબર બરોબર બરોબર. તે ના હોય તો એક કામ કરશું.
હા.
બે જણા ભાગ છે તે જે આવે તે તાર ના હોય તો કોઈ ઘરાક આવે તો આપણે કરી દઈએ.
હા.
બરોબર. પણ બે દાડા ચેરી કોઈક વાપરી તો તમારા હગોવાલા આવ્યા હતા તે તઈ દૂધી સૂંટી ગયા તો વાત સાચી છે રે?
દૂધી તો થોડી આલવી જ પડે કે હગોન થોડું યાર ના પડાય.
એટલે તમારે લેવાનું તો પછી અમારે લેવાનું.
ના, એવું ના ચાલે યાર, હગોન તો થોડી આલવી પડે આમ હગો હોય.
હા, તે મારે ઘેર હગવાઈને બે છે તે હમણાં બે ત્રણ દૂધી મુએ લઈ જા તો ભાગીદારમાં છે, મને પૂછ્યા કે ના લેવાય સંતુભા હાથ લગાયા એવું છે?
ના લઈ જવાય ને તાર. હગોમાં તો ચાલે યાર, નક હગો હગો કી કે આ તો બે સોર છે કે હમુદા દૂધી હાલતા નહીં આવું કી.
ના ના, તો કશું વાંધો નહીં. હા, તો હોય જોઈ લ્યો, હોય જોઈ લ્યો કેટલું પાછું હું તો આગળ નાકા જોઈ લો. હડો.
હારું.
હા, હડો.
હવે બોલો કાકા.
હેડ આપણે તખુબાની વાડીમાં જઈએ.
કશું વાંધો નહીં કાકા, જઈએ ના નહીં.
હા રે, હેડ તખુબાની વાડીમાં જઈએ આપણે.
અરે કાકા, જો તો ખરા, તખુભાઈ વાડીમાં આજે મસ્ત હશે પણ.
આરી જોરદાર વાડી ગીલી, શું કેવું છે તખુબાની?
અરે વાહ, તખુભા તો હું તો કમાઈ તો લાવ્યો.
તખુબાને વાયદર જેટલું કરી દો.
ઓ તારી, દેખાય તો છે.
જો દૂધી વાવી દો, કોળો વાયો છો, કેટલી બધી ખેતી કરી છે, બધું વાવી છે જોરદાર.
ઓ કોરું એ વાવ્યું છે પાછું. કાકા, કોરું બોરું તો દેખાતું નહીં, પણ કોળો વાયો સારું.
પણ હજી તો ખૂણી છે, હજી તો થોડી ખૂણી છે, હજી તો છે ને આવડી આવડી નેની નેની જ છે, હજી મોટી થઈ નહીં.
ખરું. નહીં.
મોટી થાય ને તો આમ આવડો ને આવડો બેહી ચેવડો ચેવડો આવડો ને 5-5 કિલો નો.
હા, ઓ તારી, 5-5 કિલો નો.
તખુભા,
હા,
આ પેલા બે કોણ આવું છે?
અલ્યા આ તો કાકો ભત્રીજો નહીં?
ના ના, બે સોરો લાવી જારે બે. ઓ તો બહેરો છોકરો ઘેર રાખતો નહીં, કુ કાઢી મેલે છે કુ?
હારું હશે, મને તો ખબર નહીં. હારે દેખાય, મને ઓછું દેખાય યાર.
ના ના, બહેરો છોકરો ધોકા મેલીને આમ કાઢતો અહીંયા સીધા હોજ પડે એટલે હેડ્યા જાઉં છું ફરવા.
હા,
હવ
અરે પેલો ટોલે આપણનું કે કે કરે છે આપણને.
શીખ મને ખબર નહીં.
એ આવો આવો આવો
આવો આવો
તખુભા,
આવો ભાઈ, આવો આવો આવો.
તખુભા,
શું છે?
તખુભા, રોમ રોમ.
રામ
આવો
રામ રામ
રામ.
ચલી આ ભાઈ
રામ રામ.
અમે તખુબાની વાડીમાં આવ્યા છીએ.
એટલે વારી તો બેહન ભાગી છે ભાઈ,
ભાગવી છે ભાઈ,
અમને ખબર નથી ને પણ કે ભાઈ સંતુબાની વાડી છે,
ભાગવી એટલે ભાગવી હતી. એટલે જોવાયા હતા, જોવાયા હતા.
જોવા આવ્યા છીએ અને કોક શાકભાજી લેતા જઈએ, થોડી દૂધી લાવી છે.
એટલે નહીં, હજી બરોબર પાકી નહીં હજી.
પાકી નહીં, દવા સોટી હમણાં હજુ શાકભાજી લેવા હેડ્યા હોય તો.
ઓહો, એટલે ના લઈ જવાય, દવા સોટી છો.
કશો વાંધો નહીં, દવા છોટી છે તો અમને આવડે છે ધોઈને અને પછી શાક કરવાનું.
હા ના, હજી
ના ના, એવું નહીં કરું.
ના ના,
હાબુથી ધોઈને જ આલું, પણ હાબુથી ધોઈને આલું.
હા ના ના, તમે શું આબુ
અલ્યા કાકા, આ તો અમે છે ને કોઈને આલીએ નહીં, કાલવા નાય નહીં,
હાર ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો સંતુભાઈ, આમાં તઈ ઉભા રહો, ઉભા રહો.
પણ જોવતું એ નહીં, દવા
ઓ
હા ભાઈ,
સોટી છે.
બારો બારો મારો બોગા કર.
તો બા હારું આ સોરો આયા છે તે શાકભાજી લીધા ગણ જહ નહીં છે કે જેના ખેતરમાં પડે છે ને, હા, એને રમણ ભમર કઈ નાખે છે. અને હારા ના લે ને તો હમણાં ઘાટા તો ટ્રેક્ટર બોલે ને મારા હારા રાતો રાત આપણને દુશ્મની વેરશી યાર. તો એક કોમ કરશું, થોડું હાલશું.
ઓન તો હા થોડું હાલશું હડો, થોડું હાલ
હા, પણ બરોબર પેલા લગ લગાઈને લઈએ. હું કેવું થાય છે ભાઈ તે
બે જણા થોડું બતાવજો આગળ.
ઓહો ઓહો, ના હોય તો હેડો થોડું બતાવી દેવામાં જાઓ.
એક જ દેખાય છે ઈ કેટલો હેઠ.
એ આ દૂધી ને એ બધું આવ્યું છે જો.
દૂધી તો હારી છે તખુભા.
વાળી છે ને તખુભા, પેલી રહી તો પેલી
વાય છે, દેખાય છે કા? બસ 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 બસ, નજર લાગશે, નજર લાગશે, નજર લાગશે.
ના
ઓછું ઓછું ઓછું, ટોક લાગે,
એવું છે,
એ
ટોક લાગે, એવું ના બોલવાનું, ટોક લાગે.
એવું
એવું ટોક લાગે, આવું બોલતા ના, કાલે
હમ, એવું નહીં બોલવાનું. તો એ પેલી પેલી કરો એટલે શું છે, એની ટોક લાગે ને એટલે આ બધી હુકાઈ જાય. હો.
એવું છે.
તખુભા, મને આવી ખેતી કરતા શીખવાડજો, આવી ખેતી કરતા
હા,
તખુભા હારી હજી તો નેની નેની છે ને, મોટી મોટી થાય
શીખવાડજો, હારી ખેતી છે.
પણ તમારે તો નોકરી રાતની છે ને, આજ ચમ દારા આયા છો બે જણા?
આ કીધું જોઈ લઈએ તખુભાની ખેતી કેવી છે.
એવું છે એમ? એટલે દારા જોઈને પછી રાતે આવવાનો તો મોકો નહીં ગોત્યો કે?
તખુભાની. ના ના, એવું નહીં યાર, અમારા મનમાં એવું કશું જ નહીં.
હા, એટલે આવું કરતા નહીં. આ તમને કીધું પાછું, આટલી બધી વાત ના જોતા હતા, આ તમને કહી દીધું પાછું.
ના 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 યાર, રાતી તો અમને તો બીક લાગે છે.
ઓહો, બે નારા તમે બે બીવાના તો અમારો તો જગ જીતી ગયા. તમે બે બીવાઈ જો તો.
રાતી છે ને અમને ભૂંડોની બીક લાગે છે, રોજોડાની બીક લાગે છે.
હા, તમને કોઈની બીક લાગે એવું નહીં. આ અમે ફેન્સી વાળી ઇનામ નહીં કરી, પણ પેલા શેડું પાડ્યું છે એટલે મને એવું લાગે છે કે તમે જ આયેલા છો, બીજું કોઈ આયેલું નહીં હોય કન.
ના ના ભાઈ, અમે ના આવીએ.
હા, સંતોમાં કોણ આયેલું છે?
આ બે જ હશી, આ બે શું
તમે સુરો છો તાન હું તમને બકુબા તો એક કોમ કરે, આ બધી જેટલી છે ને ઓમો દૂધી છે, પછી પેલા કારેંગળો છે, રસો વાંધો લ્યો.
હા, કોળો
હા
અમે તખુભા જોતા જોતા આયા તમારી ખેતી ત્યો થઈને આયા એક
હા, તે કારેંગળો ના ભરે ને કોરો પ્લેટે ભરી દીધું,
કોળો પાડ્યો, કોળો
કોળું.
કોરો ભર્યું.
હા
આવડો નાવડો બેઠો છે, આવડો નાવડો.
બસ બસ બસ, નજર ના લાગે, નજર ના લાગે.
અને આ પેલા તો મોટી મોટી ઠેલીઓ ભરી મેલી છે.
એ તો ટ્રેક્ટર ને ભરાવાની છે, હમણાં હાલ ગાડી આવે છે.
એવું છે?
ઓહો, લેડો બતાવું.
હા રેડો,
ઓહો, તે જે કાચું પાકો આલુ તો લઈને ઘેર જતા રહેજો પાછા. ના હોય તો જોઈ, ના હોય તો હું તો બતાવું કેવું રસે.
હા હેડો, હા રે હેડો તો ખૂબ. હા રે હેડો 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 બતાવો.
તે તમારે તો રોજ નવું નવું ડોશી શાક બનાવે છે, તો કોઈ ખેતરમાંથી જ નહીં લઈ જતા અમારા.
ના ના ભાઈ, હું લઈ જઈએ.
તે કાલ તો દૂધી બરોબર આમ સંભાળ્યા પઠમ બનાવી હતી એટલે હું ભારી હતી.
ના ના, દૂધીનું શાક તો મને બિલકુલ હા
હા, તે દૂધી તો હારી, દૂધી તો ખવાય, દૂધી તો બુદ્ધિ આવે.
ના હોય તો હાલો તાર મારે લઈ જઈ રેડો.
તાન કદી ખાધેલી છે? એટલે આલસી હોય ને, આલસી ઉતાવળ ના કરો, દૂધી તમારે લેવી છે ને તો દૂધી તો હું આલું છું.
હવે દૂધી જ લેવી છે. તમે કહેતા બુદ્ધિ આવે દૂધી ખાધાથી તો મારે.
હા, બુદ્ધિ આવે ખરી.
અલ્યા કાકા, તું દૂધી ખાવાની બંધ કર.
હા
એ બુદ્ધિ બુદ્ધિ કરીને હું આજે બુદ્ધિના બાલ જેવું આવે છે, હું ખાઉં ખોખરું.
અરે ભત્રીજા, તને ખબર નહીં, તને ખબર નહીં, દૂધી ખાઈએ ને તો આ આવું કીધું તખુભા, કીધું બુદ્ધિ આવે દૂધી ખાવાથી.
હા, તો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હા હા,
હું માનતો જ નહીં.
હું નહીં માનતો. તું એક વખત ખાઈ જો, તું એક વખત ખાઈ જો, પછી બુદ્ધિ આવે છે કે નહીં આવતી?
અલ્યા ભત્રીજા, તને તો કશીએ ખબર ના પડે. તાણ તાણ અને આ શર્ટ ચોકડ ફારી લાયા છો તમે?
આ શર્ટ આરી તમારી પેલી ફેન્સિંગ વાળ છે ને,
એ તો અમને ખબર હતી, અમારો કોટો નર્યા આગળ ના રહે. લેડો મારા અંગા લેડો, આઈ ગયા પાછા જોવા.
ટીકલ ફાટી ગયો.
એ તમારો વળી કોને રસ્તો બતાવ્યો? આટલું બધું જે તાર ઉગાડી તાર કોઈ ના આયા ને હવે થયું છે એટલે આયા છો.
જોવા માટે આવ્યો તમારી વાડી, જોવી તો પડે.
હા, એવું છે એમ?
ઓહો.
બરોબર બરોબર બરોબર. ત્યાં ઓમાં બતાવો, ઓમાં.
જોઈ લ્યો ઓકાબા, તમે જોઈ લ્યો બરોબર.
આ જોઈ.
એટલે ફરી વાર આવતા ના પાછા
ના
ઓહો,
હેતમો.
ના
જો આ પેલી રે દૂધી પણ જોઈ લેજો, ડાયરેક્ટ નજર ન ગયો સગા.
જોઈ જોઈ છે ને.
હા, પછી પેલી જેન જેની આવી જો.
હમ એક પેલી રહી.
હા, એટલે ઓગરી નહીં કરતા, તમારે ના કરાય, ધણી કરે ચાલે.
ચમ
ચમ કે મારે આખો દાડો અંદર અંદર રહેવાનું.
એવું છે?
તમે ટોકાઈ જાય, બીજું કોઈ નહીં, ટોકાઈ જાય.
ટોકાઈ જાય.
ઓહો,
અમારે કહેવાથી ટોકાય ને તમારે કહેવાથી ના ટોકાય.
હા, એટલે આમાં એવું હોય, આમાં એવું હોય, ટોક લાગે, અરે ટોક
આવું વળી કોને કીધું ભાઈ?
અલ્યા કાકા, એર્યા રોજ ફરે ને એક આપણને કીધું ને આપણે કોક દાડો આયા છીએ વનાય તમે.
કહેવાય. હા, આ ભત્રીજાની વાત તો
આ મારા કપામાં ફરો છો તો તમારી ટોક નહીં લાગતી હોય?
એટલે ટોક રૂની ના લાગે, ખાવાની લાગે હો, એ ખાવાની લાગે.
વાત સાચી છે, વાત સાચી છે.
હે કાકા?
કોકુભા, આ ભત્રીજા વાદે ના રહેતા કે થાચી જો, ભત્રીજા વાદે ના રહેતા
ભત્રીજો મારે માથા માલે નહીં રહેવા દેવું લાગે છે મને તો.
તે હું અમે કોઈ નહીં રહ્યું. એ છેલ્લે દાદા બધું સાફ થઈ ગયું છે.
વાત સાચી છે.
ઓમાં ઓમાં આઈ જા પાછા. તે ભત્રીજા ઊભા રાખો તો આ ફૂલ હનો છે એ ખબર છે?
ઓ ઓ મેં કરવાની તૈયારીમાં જ છે ને તે.
હા, આ નેકળવાની તૈયારી છે, બરોબર? જે દા નેકળશે ને એ દા તમારે ઘેર હું છે ને કિલો કિલો નહીં પણ હું 250 250 મોકલાઈ દો ઘેર.
અરે વાહ તખુભા,
તાર 250 250 ચાલશે કે?
ચાલશે ચાલશે, કઈ કોણ.
પણ ભત્રીજા તને ખબર પડે છે એને ફૂલ એ ફૂલ જાણા ફૂલ જાણા અને છાણું બે હા છાણા આપણા ઘેર મોકલાવશે અને આપણે તો લેવા આવ્યા છીએ.
અલ્યા કાકા મેલખ તું વળી ચાર એટલો અઢીસો તો આલે છે.
એટલે સ ખરી એવું નહીં કે નહીં તમે લેવા હો આયા, પણ સ પણ આલવી છે, પણ શાંતિ શાંતિ પછી આવો.
મારા મોય બુદ્ધિ નહીં ને તે દૂધી ખાવ તો બુદ્ધિ આવે, ખબર પડે છે કે નહીં?
હા, એ વાતે આ ચાર માણસ ખોટો નહીં ભાઈ, એ વાતે આજે શાંતુભા.
તાણે પછી કોઈ
હવે અરે માણસો આયા તો શું, પણ શું કરશું હોવાનું? હા હા, હારું.
ઓન અરે લે, અરે ઘેરથી છે ને, ઓ અરે લેવા જાવું છે.
હા, એટલે મને એવું લાગે તો લેટવું જીવ હોય એવું નહીં લાગતો બોલી છે પણ મન.
ઓ પણ જો હું કીધું એક એક દૂધી આલો, નકા ટોક લાગશે ને બધી હુકાઈ જાય.
હા હા, એટલે એક એક હાલશું, પણ પેલું કોઈ ગાડી ભરાવાની છે પછી એનું શું કરશું?
એક એકમાં તો આપણો ઓછું ના થઈ જાય, ભાગીદારમાં છીએ એટલે
એટલે ભાગીદારમાં તો મારું ને તમારે પણ મારે મહેમાન આવે છે ને ઘેર લઈ જવાની છે પાછી.
તે લઈ જાજો.
હા,
મહેમાનોને તો ખવડાવવાની, આપણો તો ખાસો નંબર છે એટલે ખવડાવવાની.
એવું છે એમ? તો વાંધો નહીં. ઓમાં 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 જો બ્રો, તમે આયા છો બે જણા તો તમને દૂધી આલવી છે, બરોબર છે ભાઈ?
ખબર બોલો. બરોબર.
હા બોલો તખુભા.
ભત્રીજા, તમને કમ્પ્લીટ દૂધી મળી જશે.
કશું
સંતુભા, બરોબર? એક એક આલવી છે કે એક એક?
એક એક પછી હોભળો, કાલ ઉઠીને પાછા બૈરો લઈને આવતા હોય.
હા, બરોબર, એ વાત હોવા રાખજો.
હા
અને હવે જો આ શર્ટ ફાડે છે ને
સંતુભા, તમારા કૂતરા એવા મેલેલા છે તે હારો મોય પહેતા પહેતા પેલા જ પેડીઓ પકડી એવા તો કૂતરા મેલ્યા છે.
એ તો હવે ખબર પડી
વાત સાચી રજુભાઈ તમારી, પણ અત્યારના માણસો કેવા છે?
અને રાતી એ ચોકીમાં ચોકિયા જ મેલેલા છે.
ભાઈ.
તમારી વાત સાચી, અત્યારે માણસો કેવા છે?
હા હું માનું છું સંતુભા, બોલો.
કેમેરા કેટલા મેલ્યા હોય છે?
તોય કેમેરા તોડીને મોય પડે છે.
હારું ભારો સંતુભા, ઓન હજી કશી અનુભવ નહીં.
હા
અરે આયા શું સ્વતંત્ર, તમને ખબર છે? આ સટીન ને ફાર્યો નહીં, આપણા કોટાને પેલી વાયર તોડીને આયા છે.
હા,
અને તખુભા કૂતરોની બીક લાગતી હતી તમારે ઓયડી કણ.
પણ આ ગોડો મારું નામ તો લેવો તો કે તખુભાની વારી છે, જવું છે તો તમારા ઓમાં વારી ચો કોટા તોડીને આવવાના, પણ તમારો વિશ્વાસ કોઈ કરે? તમને કોઈ દૂધી હાલ?
ફેન્સિંગ વાળ ખરી ને બુવાજી, થોડી વાળી હતી, પછી ઈથાઈને પગ દઈને આયા.
હા હા, પણ આવું નહીં કરવાનું. હજી તો આ બધી વારી છે, પછી પેલબાજે છે ને આ બધું ભરાવાનું બાકી છે. હવે તમને હાલવું તો છે, નહીં હાલવું એમ નહીં, બરોબર? પણ હાલ લે ગરબા ખમી જો. શું કીધું?
હા સારું સારું.
હો,
તખુભા આમ સુખ શાંતિ બધું?
સુખ શાંતિ તો આજ પૂછવા આયા છો તો આમ દૂધી માટે તો બરોબર. શાંતિ શાંતિ ભાઈ, શાંતિ હો, શાંતિ.
હા, કેટલા મહિનાથી ખેતી કરેલી છે
એ તો તમને ખબર પડતી આ
તમારું આમ તો? શાંતુભા
7 મહિના થયા.
આ દૂધી ને તો સારું ઓકાન ઓકાન રાખતી આ દૂધી તો.
ઓહો, ઓકાન ઓકા ચો સીધા થયા છે, ઓકાન ઓકા મોય ફરે છે.
તાણ
આ તો મજૂરી એ થઈ હ.
મજૂરી તો થાય જ કે.
મજૂરી તો થાય, હું મફત આવે છે
આ પેલો બધા મજૂર કોમ નહીં કરતો યાર.
ચો છે યાર
પણ વાસ્તવમાં દૂધી વગીને તમે વાંકા વાંકા ફરો છો,
બધું ભેરું.
બધું થાય, બધું ભેગું જ થાય, બધું ભેગું થાય.
ભેગું થાય છે.
તમારું નામ કેવું?
તમે તારે
ઓકાબા.
ઓકાબા
સાચું ખોટું?
સાચું સાચું.
તો એ તમે ટાઈટ થઈને ઉભા રહ્યા છો, પણ અમુક સમય તમે વળી નહીં જતા.
ઊભા જ રહીએ એકદમ ઊભા.
હા, એટલે તમારું નામે ઓકોબા. એટલે આ એવું છે, આ દૂધી જેવું છે તમારે, એટલે તમારે ખાવા જેવી છે.
દૂધી જેવું છે. દૂધી ખાવાથી મારે, તમે નહીં કહેતા કે દૂધી ખાવાથી બુદ્ધિ વધે, એટલે સર તમે મને એક દૂધી આપજો, એનું શાક બનાવી.
બુદ્ધિ વધે, બુદ્ધિ વધે ભાઈ. હા, કશો વાંધો નહીં, લઈ જો. ના નહીં, અને આને ના વાપર્યું ને તો ઓમાં વાત ઓમાં ઓમાં તઈ બે ઓમાં ઓમાં કાકો ભત્રીજો બે. હું તો કહું છું, મારા તો તમને એવું નહીં, મારા તો તમને મન મન ભરી આલવી છે.
હમ હમ
પણ પેલો સોનતું વારે ને તે એરો જઈને ના હોય તો એના ઘરવાળાને કહી દે તો નો મારું આવે.
વાત સાચી છે આપજો, વાત સાચી છે.
તો હું તો કહું છું કે મન મન લઈ જો. ના નહીં, મારા તમારાથી કોઈ લડાઈ ઝઘડો નહીં, તે તાર લઈ જો, તે તાર મને કોઈ હતો નહીં.
હમ સોનતુભા ખરા ને,
તખુભા તમે
એ લોચો એ છે.
એ સોનતુભા ખરા ને, બહુ માયા વિચિત્ર છે, એટલે છે ને.
ઓવ, પણ હું સોના મના તમને ભરી આલું ને તો બોલ્યા આગળ લઈ જજો.
હમ હોય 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 હોય.
હું કીધું? હો, હા, લેડો લેડો. ઓકાબા ઓમા જો, હજી તો આ ફૂલ આવું છે, બરોબર છે?
હા, આવું છે ને ફૂલ.
માપનો માપનો છે અને માપડી માપડી દૂધી આ કરવાશમાં આવે, ખાવામાં મેઠી થાય નહીં.
બરોબર, વાત નહીં,
હું તો કહું મહિના ચેરી આવજો અને લઈ જજો, બરોબર કે?
બરોબર
તખુભા હવે પૂંપણી તો હું લઈ જવાના, મને એના કરતી હોય રવા દો, આવશું મહિના શેરી.
હા, તે મહિના ચેરી આવીને તમે લઈ જજો, બરોબર કે?
બરોબર બરોબર.
કશું વાંધો નહીં તખુભા.
અને હવે તમે વગરાયા આવ્યા છો, તમારે શું ચાય પાવ
ચા તો નહીં પીવી તખુભા?
અને પીવે તો ઘેર ના હોય તો ઘેર નજીક જ છે.
હા, ના ના તખુભા, અમે તો તમારી વાડી જોવા માટે સ્પેશિયલ આવ્યા હતા.
હા
અમારા ભત્રીજો બે જણા ફરતા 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 આટલા આવ્યા.
હા,
અમુક હેડો અમે તખુભાની વાડીમાં જઈએ.
તમારે ઓન ચાબા પાવો બુવાજી,
પણ ઘર શેટી છે ને અરે હવે આવતા નહીં.
ના ના તખુભા તમારી નહીં મેલાવો તો ચાલશે. તમે ત્યારે આવતા જતા રસ્તામાં અમને પાવો છો બરોબર, પણ શાંતુભાના ઘેર ચા મેલાવો ને તો અમે પીશું ખરા.
પાવો છો પણ
એટલે ચાના લેટવા છો
લ્યો શાંતુભા અમારા
લેટવા તો નહીં, અમારે તો ચા
તાણ.
અંગાત પીવું છે.
તો પછી
વાંધુબા, તમે કહો તો એમ અમે કરીએ છીએ, બરોબર? અમે કહીએ તમે કેમ ના કરો એમ કેવું થાય તમારે?
હા, એ વાત સાચી ભાઈ,
હા
તકુબા સાચું છે
વાઘાભાઈ વાત સાચી,
હા,
ખોટું?
વાત સાચી છે.
તમારી વાત સાચી, પણ ચા હોય હોય અમે ખેતરમાં આવ્યા છીએ ચેકાસ કરવા માટે.
પણ તમારા પાવી હોય ને તો મેલીને લઈને આવવું પડે.
વાઘુબા એવું કરો, કાકો ભત્રીજો બે તે તાર શાંતિથી
હા હા,
બોલો કાકા.
આવજો મહિના ચીડી, તમને હું દૂધી બરોબર.
હમ, આપશો એમ? બરોબર
હાલ હાલ સગવડ થાય એવી નહીં, ચમ કે ન્યાની છે, ખાલી કોઈ કરવાસમાં મેઠી એ ના આવે અને ખાલી ખોટો તમારા હમણાં બેરો લડે, બીજું કોઈ નહીં.
બરોબર. વાત સાચી સાચી.
હો ઓ
તકુબા ખેતી તો હારી કરી છો ભાજી.
ગમી ગયો ના
અરે જોર ભત્રીજા માલ જોર કીધી છો ભાઈ.
ગમી ગમી ખેતી ગમી.
કોઈ ગ્રાહક એવો હોય તમારા પાસે, કોઈ ગ્રાહક એવો હોય ને તમને એમ કહે કે ભાઈ આ કરવું છે તો તારા વાંધો નહીં, અમે બેઠા છીએ તે તારા હાલ દેજો, બરોબર કે?
જો, હમ, બરોબર બરોબર.
ટ્રીટમેન્ટ આલો ને તો આપણે જ વીઘાની વિચાર છે આવો. ખાલી અમે બધું લાવી લે, પણ તમે અમને આવતા જતા ટ્રીટમેન્ટ આલો કે આ રીતના વાવજો તમે.
એટલે તમે વાવો એટલે અમારે વેચાય નહીં એમ ને.
પણ હું તો તમારે વિચાર, પણ પોર અમે નવા સરથી નવું તો કરીએ કે યાર કોક.
એટલે પોર તો મારે કેટલું વાવવાનું છે તમને ખબર છે? પેલા ખબર છે?
ના તકુબા તમે કયો તાને કે
આમાં તો 11 લાખ થી 12 લાખની તો આ વીઘો લેવાનો છે, દોઢ દોઢ વીઘાના નંબર પર 11 12 12 લાખ રૂપિયા.
હારું, પણ ખાસું વાવ્યું છે તકુબા તમે યાર, બુદ્ધિ જ છે.
આ કોઈ જેટલો નંબર છે, આ જેટલો બરોબર 12 વીઘાનો નંબર છે, દેખાય છે આખો ભાઈ?
120.
આ ચલો 120 વીઘાનો નંબર છે, દેખાય તમને? આટલા કેટલો છે, કેટલો બધો છે કોરે માકે તાણ
ઓહો, ટોટલ જમીન 120 વીઘા જેવું. હા,
તાણ
120 વીઘા સારી તખુબાની વાડી એટલે કોઈ જેવી તેવી
120 વીઘા જમીન જાય, એનું બધું વાવેતર છે ને તમને વીઘો વાઈ આલું તો મારે તો બધું હુકાઈ જાય.
વાત સાચી, વાત સાચી છે.
સાચું ખોટું? એટલે વકાભાઈ જો અભરો, હું તમે વાત કરવા બતાવો, જો અભરો, આ હોમેથી શેરીથી લઈને પેલી શેરી સુધી, આ શેરીથી લઈને હોમે પેલી શેરી, બરોબર?
હા લ્યો તખુભા બોલો. વાત સાચી, બરોબર.
આ હોમે વાર છે.
ઓ બળ્યો નજરે પોકા એવી નહીં ને તકુબા, નજરે પોકા એવી નહીં ને.
હા, મને નહીં પોકતી એટલે તો હેડીને જઉં છું, એટલે તો વગર્યો કઈ બતાવું છું. પણ હોભળો, આ શેરીથી પેલી શેરી, પેલી શેરીથી આ શેરી, તમારા બેવાના હોય કે પગ પરવા જોવું નહીં.
અમે નહીં આવીએ.
તમે આવતા ને મહિના છે તમારા ઘેર એક એક દૂધી હું મોકલાઈ દઉં.
જો તકુબા આજ તો જોવા આયા છીએ બરોબર,
હોય વાત
હા,
અમે કદી નહીં આવીએ,
આમાં નહીં આવીએ પાછા.
એટલે આવતા નહીં, હું તમને બરોબર કહું છું, વાત ના સમજો ને.
ના આવીએ.
હમણાં હાલ મારા હોય મજૂર બધા ભાજ્યા છે તો હમણાં વાત પર ને તો હમણાં
શાંતુબા
હા,
લોચો પર
તમે તો બોલાવશો કે નહીં?
વાત સાચી.
બોલાવો બોલાવો, આ બધું નીકળી જાય ને એટલે બોલાવું હું.
તો મૂળિયો જોવા બોલાવશો તાણ
મૂળિયા જોવા ના
બોલાવશી ભાઈ, બોલાવશી,
કા વેલા ખેંચવા?
બોલાવશું, પણ આજે વેલા તો બોલાવશો, ચિંતા ના કરશો,
બોલાવ. ભત્રીજા ચિંતા ના કર, ટાટો થા, ટાટો થા, બોલાવશું બોલાવશું, બરોબર કે? આ તો તમને બતાવ્યું કે બાકી તમે જે થઈને આવ્યા હતા એ બતાવો.
બરોબર? તમે જોયું?
આમાં ઓમાં બતાવો, તમે અચો થઈને આવ્યા છો, મને બધી ખબર છે.
હા
કેમ કે તમે છે ને મારા કોટા બધા તોડી નાખ્યા છે. હોભળો બકુબા, તમે ચોથી આવ્યા છો ને ચો નહીં આવ્યા, અમને બધી ખબર છે, બરોબર છે?
તખુભા, હમ, બરોબર.
આ તો હું છે કોઈને કહેતા નહીં ને આ શેડું કોઈને બતાવતા નહીં. આજે ના હોય તો કાલને પમદાર સમય મળે ને તે વાર મારે તાર મારું દેવું છે.
હમ,
અને તાર મેં ના જેટલા મશીન ઝાટકા મેલી તમે પછી આવીને હાથ લગાવજો.
મારી દેજો. હમ,
કન શું કીધું?
હારું હા, હમ,
હો, ટ્રાય કરી જજો, એવું હોત હું દવાખાને ખબર લેવા હોય.
તકુબા ફેન્સી શોટ ખરો?
હા,
કરંટ મારો છો?
એટલે મેલ્યો જ છે, તમને તો કેવું જ પડશે મેલ્યો છે. કેવું સંતુભા, તમે તો રોજ રોજ હેડે આવો.
હા, મેલવો પડશે.
ના ખરું.
ઓવ, પણ તમારે આવો બધો રસ્તો તમારો હોય તો પેલા બે ઘેટી આવવું હતું કે વોચમેન મેલેલો છે કન તો તમારું વધારે છો ડાયરેક્ટ પરવાના આવે છે બકાબા.
ખરું, પણ આ મારા કાકો કેવું અથાઈને જઈએ તખુબા પાસે.
તખુભા, એટલે અમે આયા હતા ફરવા અને બારી જે હેડું એટલે મુકુબાન તખુબાની વાડીમાં જતા આવીએ ને ફેરો મારતા આવીએ.
બરોબર બરોબર. હા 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 બરોબર. કશું ભલે આયા, પણ આમાં તમે હેડું પાડી છો ને, આ હેડું હવે બીજી વખત હવે પાડતા નહીં. આવું તો આ બધું બગડે છે એટલી. લે આવજો તાન.
દાદા સંતુભા
હો, લે આવજો.
હારું, આવજો રજુભાઈ, આવજો પાછા મહિના શેડી આવજો.
પણ હવે આવો ને
તમે તો ઘર બાજુ આવતા નહીં કોઈ નહીં યાર એ બાજુ. અને આવો એક શાકભાજી લેતા આવજો પાછા શાંતુભા.
100% હેતરમાં નરવા નહીં પડતા ભત્રીજા, એટલે બીજું
હોય 100%.
આવતા તખુભા જઈએ.
કોઈ નહીં. આવો શાંતિથી જો આવજો.
હારું આવજો.
અને આ રસ્તો આવ પેલો પૂરીને જજો.
અને ધોત્યાને હાથ રાખજો, કોટા બોટા ભળાના શાક ફાટી જાવ, વસ્તી બધી હશે.
ઓહો,
આ રે હાથ રાખજો,
એ તમે હોત રાખજો, દૂધીમાં ને દૂધીમાં ઓકા ના થઈ તો શાંતુભા.
એ ના થઈ જઈએ જો
એ હારું,
એ હારું.
હો.
એ આવજો.
એ હારું હારું.
આ તો બે માણસ છે, ખતરનાક માણસ છે.
અને તો પેલો બૈરો ઘેરથી કાઢી મેલી છે, રોજ હોજે નીકળી જોઈ જરા બે.
ના ના, એવું ના કહેવાય. કોકો પા કોઈ જેવા ત્યાં માણસ નહીં, ભત્રીજો બે.
ના ના, ઈવન ઘેર એ ઓકાજીન ઘેરથી તો ડોશી ખતરનાક છે યાર, તમે જોયા નહીં કેવા હેડી છે?
ખબર્યું? બરોબર. ના, નહીં જોયો. હા, આ તો
તમે જોયા છે? ઓમ ટાઈટ હેડી છે ઓમ, અને આ તો દબી જોઈ છે ઓન આગળ.
પેલા રેલા નહીં બતાયા, ઓન આરા રેલા બતાયા છે કે વૈકન બે મોટી મોટી દૂધી છે કે હમણાં બતાવ્યો તો હમણાં લઈ જો, મારા મહેમાન માટે લઈ જવાની જો માં બતાવું સંતુભા, મોટી દૂધી છે રે.
ઓહો, હા, એ નહીં, એ વન હાલવાની જ નહીં.
અરે એ આરે દૂધી દેખાય છે?
હા, મોટી છે, ઘણી મોટી મોટી ઘણી છે પણ.
હા, એ મોટી દૂધી છે બરોબર.
હા
એ કે રે હું આ ભાડી ગયો તો, પણ ઓને હું એકલ લઈને આવ્યો એનું કારણ છે ખબર છે કે હમણાં હાલ હવે મારા મહેમાનને લઈ નહીં જવાની, તમે લઈ ગયા હતા એટલે ખબર પડી કે ના પડી?
હા, ઓહો, હા, હડો તાન ઘેર હેડજો, હોજ પડી ને ત્યાં જો ફરે જાવું.
એટલે ના હોય તો પેલી ગાડી ભરાઈ દઈએ હેડો તને.
હડો.
હવ ગાડી ભરાઈ દઈએ, ના હોય તો ઘેર જતા રહીએ હેડો. ખાલી કુટવાન પેલી દૂધી છે ને, ના હોય તો કહું છું હમણાં છોકરાને તે ત્રીજા સારામાં આવીને સૂંટી લઈ જાઓ.
હા,
હો સારું તો.
હારું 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 હારું.